સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ વિશે અભ્યાસ કરવાના છે. તો સાત પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર આઠ વિશે અભ્યાસ કરવાનો છે. દાખલા નંબર આઠ આ પ્રમાણે છે કે રમેશ પાસે વીસ પેન્સિલ છે, સીલુ પાસે પચાસ પેન્સિલ છે, જમાલ પાસે એંસી પેન્સિલ છે. બરાબર? ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલનો ઉપયોગ કરી લીધો, સીલુએ પચીસ પેન્સિલનો અને જમાલે ચાલીસ પેન્સિલનો ઉપયોગ કર્યો. દરેકે કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો, આ આપણે શોધવાનું છે. અને તે જ પ્રમાણે ચકાસો કે તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો. બરાબર? આપણે બે એમાં દાખલા શોધવાના છે. બરાબર? બે પ્રશ્ન આપણે શોધવાના છે. તો સૌથી પહેલાં આપણને જે વિગત આપેલી છે એ આપણે લખી લઈએ કે રમેશ પાસે કુલ વીસ પેન્સિલ છે, એ જ પ્રમાણે સીલુ પાસે કુલ પચાસ પેન્સિલ છે અને જમાલ પાસે કુલ કેટલી પેન્સિલ છે? એંસી પેન્સિલ છે. બરાબર? તો શરૂઆત કરીએ કે રમેશ પાસે કુલ પેન્સિલ બરાબર કેટલી છે? વીસ છે. બરાબર? કુલ કેટલી પેન્સિલ છે? વીસ છે. તે જ પ્રમાણે ચાર મહિના પછી દસ પેન્સિલનો ઉપયોગ કરી લીધો. કોએ? રમેશે. કેટલી પેન્સિલ? દસ પેન્સિલ. તો રમેશે ઉપયોગ કરેલ પેન્સિલ બરાબર બરાબર કેટલી પેન્સિલનો ઉપયોગ કરે છે? દસ. બરાબર? તો સમજો, સૌથી પહેલાં કુલ પેન્સિલ કેટલી છે? વીસ. તેમાંથી વીસ પેન્સિલમાંથી તે દસ પેન્સિલનો ઉપયોગ કરી લે છે, એટલે કે વાપરી નાખે છે. બરાબર? દસ પેન્સિલને વાપરી નાખે છે, તો બાકી કેટલી વધે છે? તો લખીશું રમે અથવા તો માટે, આને શું કહેવાય? માટે બાકી વધેલ પેન્સિલ. રમેશ પાસે બાકી વધેલ પેન્સિલ કેટલી હશે? તો વીસમાંથી આપણે દસ બાદ કરીશું તો કેટલી બાકી વધશે? દસ બાકી વધશે. બરાબર? તો સેમ આપણે સીલુ માટે લખીશું અને ત્યાર પછી જમાલ માટે લખીશું કે સીલુ પાસે કુલ કેટલી પેન્સિલ છે? કુલ પેન્સિલ કેટલી છે? પચાસ. અને સીલુ કેટલી ઉપયોગ કરે છે? પચીસ પેન્સિલનો ઉપયોગ કરે છે. તો સીલુ એ, બરાબર, અહીંયા રમેશી આવશે, સીલુએ ઉપયોગ કરેલ પેન્સિલ બરાબર પચીસ.
જેવી રીતે આપણે ફર્સ્ટ લખ્યું છે એવી રીતે સેકન્ડ અને થર્ડ લખવાનું છે. અહીં નામ બદલાશે અને પેન્સિલની સંખ્યા બદલાશે, બરાબર? બાકી તો જે આપણે લખાણ છે ગુજરાતીમાં આવું સેમ ટુ સેમ લખવાનું છે, બરાબર? માટે બાકી વધેલ પેન્સિલ, તો શું કરીશું? બાદબાકી કરીશું. પચીસમાં પચાસમાંથી પચીસની બાદબાકી કરીશું તો આપણો જવાબ કેટલો આવશે? પચીસ આવશે, બરાબર? તેવી જ તે જ રીતે આપણે જમાલનું લખીશું કે જમાલ પાસે કુલ પેન્સિલ કેટલી છે? કુલ પેન્સિલ કેટલી છે? એંસી છે, બરાબર? કેટલી છે? એંસી છે. અને કેટલી પેન્સિલનો ઉપયોગ કરે છે? ચાલીસ પેન્સિલનો ઉપયોગ કરી લે છે. તો લખીશું આપણે કે જમાલે જમાલ એ અથવા તો જમાલે લખે તો પણ ચાલે, બરાબર? ઉપયોગ ઉપયોગ કરેલ પેન્સિલ કેટલી ઉપયોગ કરે છે? ચાલીસ ઉપયોગ કરે છે, બરાબર? તો લખીશું આપણે માટે બાકી વધેલ પેન્સિલ, બાકી કેટલી વધે છે? તો આપણે શું કરીશું? બાદબાકી કરીશું. એંસીમાંથી આપણે ચાલીસની બાદબાકી કરીશું તો આપણે જવાબ કેટલા આવશે? ચાલીસ આવશે, બરાબર? હવે જુઓ પ્રશ્નમાં શું પૂછેલું છે આપણને. અહીં સુધી આપણે ગણી લીધું છે. દરેકે કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો? ફર્સ્ટ પ્રશ્ન, કેટલામાં ભાગ? આપણે ભાગ શોધવાનો છે, બરાબર? હવે આપણે શું શોધવાનું છે? ભાગ. ભાગનો મતલબ શું થાય? જ્યારે આપણે આકૃતિવાળું શીખી ગયા છે, બરાબર? રફ જોઈ લઈએ તો આકૃતિમાં કોઈ એક આકૃતિમાં કોઈ એક ભાગ છાયાંકિત હોય, એટલે કે કોઈ એક ભાગ રંગ કરેલો હોય, તો આનો આપણે ભાગ લખવો હોય, બરાબર? ભાગ લખવો હોય તો શું લખાય? કુલ સોરી રંગીન ભાગના છેદમાં કુલ ભાગ, બરાબર? આ રીતના લખાય. તો એમાં સમજી લઈએ તો આ વીસ જે છે એ આપણો કુલ ભાગ છે, એટલે કે કુલ પેન્સિલ છે. એમાંથી વધેલી પેન્સિલ કેટલી છે? દસ છે, બરાબર? તો રંગીન ભાગ જ્યારે આમાં ઉપર આવશે ત્યારે આમાં બાકીલી બાકી વધેલી પેન્સિલ જે છે એ ઉપર આવશે, બરાબર? એટલે કે રમેશનો ભાગ કેટલો આવશે? દસના છેદમાં વીસ આવશે. પછી શીલુનો ભાગ કેટલો આવશે? તો પચીસના છેદમાં પચાસ આવશે. અને જમાલનો ભાગ કેટલો આવશે? તો ચાલીસના છેદમાં એંસી, બરાબર? આ પ્રમાણે આપણે ભાગ લખવાનું છે, બરાબર? તો આપણે લખીશું કે રમેશે ઉપયોગ કરેલ પેન્સિલનો ભાગ, બરાબર? તો એના પાસે દસ પેન્સિલ બાકી વધે છે અને કુલ પેન્સિલ કેટલી હતી? તો વીસ હતી, બરાબર? તે જ પ્રમાણે શીલુ માટે લખીએ તો શીલુ એ ઉપયોગ કરેલ પેન્સિલનો ભાગ બરાબર. એના પાસે કુલ પચાસ હતી અને વીસ બાકી વધે છે, બરાબર? એટલે પચીસના છેદમાં પચાસ આવશે, બરાબર? તે પછી જમાલે ઉપયોગ કરેલ પેન્સિલનો ભાગ, બરાબર? તો એના પાસે કુલ કેટલી હતી? એંસી. અને કેટલો ઉપયોગ કરે છે? ચાલીસ. અને બાકી કેટલો વધે છે? તો ચાલીસ, બરાબર? હવે આપણે દસના છેદમાં વીસને આપણે એકના છેદમાં બે લખી શકીએ. કેવી રીતના? તો અહીંથી આપણે ઝીરો ઝીરો કેન્સલ કરીએ તો કેટલા વધશે? એકના છેદમાં બે, બરાબર? ત્યાર પછી આપણે જાણીએ છીએ કે પચીસ એકુ પચીસ થાય અને પચીસ દુ પચાસ થાય, તો આ પચીસ પચીસ કેન્સલ થાય એટલે એકના છેદમાં બે. ત્યાર પછી અહીંથી આપણે ઝીરો ઝીરો કટ કરીએ તો કેટલા વધશે? ત્યારે ઝીરો ઝીરો કટ કરીશું, બરાબર? અથવા તો ચાલીસ એકુ ચાલીસ અને ચાલીસ દુ એંસી, બરાબર? તો ચાલીસ ચાલીસ કેન્સલ કરીશું તો એકના છેદમાં બે. અહીં પણ આપણે લખી લઈશું કે દસ એકા દસ અને દસ દુ વીસ, દસ દસ કેન્સલ કરીશું અને એકના છેદમાં બે, બરાબર? અથવા ડાયરેક્ટ તમે ઝીરો ઝીરો કટ કરીને લખી શકો છો, બરાબર? તો દરેકનો જવાબ કેટલો આવે છે? એકના છેદમાં બે, એકના છેદમાં બે અને એકના છેદમાં બે. એટલે આપણને મળે છે સેકન્ડ નંબરના પ્રશ્નનો જવાબ કે તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો? તો હા, કારણ કે દરેકમાં જવાબ કેટલો આવે છે? એકના છેદમાં બે દરેકનો આન્સર આવે છે. તો આપણે લખીશું હા, લખીશું આપણે હા, દરેકે શું લખીશું? દરેકે પેન્સિલનો પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો, બરાબર? કારણ કે દરેકનો જવાબ શું આવે છે? એકના છેદમાં બે, એકના છેદમાં બે અને એકના છેદમાં બે, દરેકનો જવાબ સરખો આવે છે, બરાબર? તો આ રીતે આપણે પ્રશ્ન નંબર આઠ જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.